નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત ambalal patel એ જણાવ્યું છે કે ગુજરાતમાં અનેક ભાગોમાં 106% વરસાદ જોવા મળશે. તેમાં ગુજરાતમાં સરેરાશ 700 મિલીમીટર કરતાં વધારે વરસાદ થશે. તો મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે. તેમજ બંગાળના ઉપસાગરમાં 16 મેથી હલચલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ જાહેર થશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ માધ્યમિક શાળાના પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 10નું અને સંસ્કૃતનું પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ WWGSB.org પર તારીખ 11/5/2024ના રોજ સવારે 8 કલાકે જાહેર કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી આકરી ગરમી પડી રહી છે. તો અંગદજાડતી ગરમીમાં બપોરે રસ્તા સુમસામ જોવા મળે છે. તો લોકો ઘરની બહાર જવાનું પણ ટાળે છે. જોકે આ વચ્ચે હવામાન વિભાગે ગરમીથી રાહત આપતી આગાહી કરી છે. તો ગુજરાતમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે લોકોમાં ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મે મહિનામાં અપેક્ષા પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે. તો આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જે અનુસાર 2 દિવસ આકરી ગરમી બાદ ગરમીમાં આંશિક રાહત મળશે. તો 2 દિવસ બાદ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો 11 તારીખે નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ થશે. જ્યારે 12 તારીખે સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં, વલસાડમાં વરસાદ થશે. તેમજ 24 મે સુધી અંદમાન નિકોબાર ટાપુ સુધી ચોમાસું પહોંચી જશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયાની ભેટ. તો ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી થેમ્સમાં વિદ્યાર્થીની સંખ્યામાં વધારવા માટે વર્ષ 2024 અને 25માં નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના જાહેરાત કરી છે. તો સરકારે આ માટે 250 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટમાં ભાષણ આપતા જણાવ્યું હતું કે 21મી સદીમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં આઈટીઆઈ અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાને સ્પર્શે છે.